હેલો ફ્રેન્ડ્સ, મારે યુટ્યુબ ચેનલ Alka Sorathiyaમાં હું આપનું સ્વાગત કરું છું. આજે આપની સાથે હું એક સરસ મજાની farali recipe share કરવા જઈ રહી છું, એ છે singpak. મિત્રો, આમ તો સિંગપાકની અગાઉ પણ રેસિપીઝ મેં શેર કરેલી છે, પણ આજે આ singpak આપણે નવા સ્વાદ સાથે અને વધુ હેલ્ધી બનાવીશું. તો આવો બનાવીએ આવો સરસ મજાનો ફરાળી singpak. મિત્રો, રેસીપી શરૂ કરતા પહેલા મારી આ રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અપડેટ્સ માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. singpak બનાવવા માટે સૌ પ્રથમ મેં આ સિંગદાણાને હળવા એવા શેકી અને છાલ દૂર કરી દીધી છે. આમ તો singpak બનાવવાનું કામ ખૂબ જ આસાન છે, પણ singpak તૈયાર કરતી વખતે જ્યારે આ સિંગદાણા શેકવામાં આવે ત્યારે એને સાવ સ્લો ફ્લેમ પર સતત હલાવી અને શેકવામાં આવે તો એ ખૂબ જ ટેસ્ટી બનતો હોય છે. ધીમા તાપે શેકી લીધા બાદ ફોતરા દૂર કરીને સિંગદાણાનો મેં ભૂકો કરી લીધો છે. અહીં સેજ કણી પડતો ભૂકો બનાવીને તૈયાર કરવાનો છે. મિક્સચર જારમાં રિવર્સ મોડ ઉપર શરૂ બંધ કરી અને ભૂકો તૈયાર કરવામાં આવે તો આ પરફેક્ટ ભૂકો બનીને તૈયાર થાય છે. ત્યારબાદ આને આંખથી ચાળી લીધો છે, જેથી કોઈ મોટી કણી હોય તો એને દૂર કરી શકાય. સાથે આ સિંગદાણાને વધુ હેલ્ધી બનાવવા માટે મેં અહીં થોડા મખાના, કાજુ, બદામ અને અખરોટ લીધા છે. આ બધું પણ મેં હળવું એવું ડ્રાય રોસ્ટ કરી લીધું છે. અહીં ડ્રાય રોસ્ટ કરેલા મખાના, કાજુ, બદામ અને અખરોટને મેં પણ ક્રશ કરી લીધા છે. એને પણ કણીદાર પીસવાના છે. આને પીસીને ચાળી લીધા છે. આમ તો મખાનાને ક્રશ કરતી વખતે એ આસાનીથી ક્રશ થતા નથી, પણ મખાનાને ક્રશ કરતા પહેલા હળવા એવા ડ્રાય રોસ્ટ કરી લેવામાં આવે તેમજ ક્રશ કરતી વખતે અધકચરા ક્રશ થઈ ગયા બાદ સાથે ડ્રાય ફ્રૂટ્સ એડ કરી અને ક્રશ કરી લેવાથી મખાના પણ ડ્રાય ફ્રૂટ સાથે સારી રીતે ક્રશ કરી શકાય છે. સાથે મેં એક બાઉલ એટલે 100 ગ્રામ ઝીણું કોપરાનું છીણી લીધું છે. મિત્રો, તમે જ્યારે singpak બનાવો ત્યારે માત્ર સિંગદાણા લઈને કે સિંગદાણા અને કોપરું લઈને પણ singpak બનાવીને તૈયાર કરી શકો છો. નેક્સ્ટ પ્રોસેસ માટે એક પેનમાં મેં 150 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. સાથે જ તેમાં એડ કરું છું પાણી. અહીં માત્ર ખાંડ ડૂબે એટલું જ પાણી એડ કરવાનું છે. કુકિંગ પ્રોસેસને ઝડપી બનાવવા માટે થોડી વાર માટે સ્ટવની ફ્લેમ ફાસ્ટ કરી દઈએ. અહીં સિંગદાણા, કોપરું અને ડ્રાય ફ્રૂટ્સ બધા ઇન્ગ્રેડિયન્ટ્સ કુલ 350 ગ્રામ જેટલા છે. એની સાથે મેં અડધી ક્વોન્ટિટીમાં એટલે કે 150 ગ્રામ જેટલી ખાંડ લીધેલ છે. સામાન્ય રીતે આ રેસીપીમાં અડધો અડધ ખાંડ લેવામાં આવતી હોય છે, પણ તમે જે પ્રમાણે સ્વીટનેસ ખાવાનું પસંદ કરો છો એ પ્રમાણે ખાંડની ક્વોન્ટિટી થોડી પ્લસ માઇનસ કરી શકાય. અહીં યુઝ કરેલ કોપરું પણ હળવું એવું ડ્રાય રોસ્ટ કરી લેવાનું છે, જેથી તૈયાર કરેલી રેસીપીની શેલ્ફ લાઈફ વધી જાય છે અને ટેસ્ટી પણ લાગે છે. 3 થી 4 મિનિટ્સ પછી અહીં આ ખાંડ અને પાણીની કન્સિસ્ટન્સી આ મુજબ જોઈ શકાય છે. હવે સ્ટવની ફ્લેમ હું સાવ સ્લોએસ્ટ સેટ કરી દઉં છું. તેમજ જે તૈયાર થયેલું મિશ્રણ છે એમાંથી 2-3 ડ્રોપ્સ એક વાસણમાં લઈ લઉં છું. આ મિશ્રણને ચેક કરતા આ રીતે એક તાર પડતો અહીં જોઈ શકાય છે, પણ અત્યારે ચોમાસાની સિઝન છે એટલે ચાસણી થોડી વધુ લેવાની હોય છે, માટે થોડી વાર માટે આને થવા દઈએ, કેમ કે ચોમાસાની સિઝનમાં વાતાવરણ ભેજવાળું હોય છે, જેથી નોર્મલ કરતા થોડી વધુ ચાસણી લેવાથી તૈયાર કરેલી મીઠાઈ ખરાબ થતી નથી. ચોમાસાના સમયમાં જો ચાસણી લેવાતી હોય એનાથી થોડી ઓછી ચાસણી લેવામાં આવે તો તૈયાર કરેલી મીઠાઈ પર થોડા સમય પછી ફૂગ થવાની શક્યતા રહે છે. હવે આ ચાસણી પહેલા કરતા થોડી વધુ ઘટ આપ સાફ જોઈ શકો છો. ચાસણી ચેક કરતી વખતે સ્ટવની ફ્લેમ સાવ સ્લોએસ્ટ સેટ કરી દેવાની છે કે પછી થોડી વાર માટે સ્ટવ ઓફ કરી દેવાનો છે. ચાસણીની આ પ્રકારની કન્સિસ્ટન્સી પણ તમે જોઈ શકો છો, તેમજ સાઈડ પર ચાસણીના ક્રિસ્ટલ પણ હળવા એવા દેખાય છે. આ સ્ટેજ પર એડ કરીશું કોપરાનું છીણ અને આ રીતે મિક્સ કરતું જવાનું અને બધું એડ કરી દેવાનું છે. કોપરું મિક્સ થતા જ એડ કરીશું ડ્રાય ફ્રૂટ્સનો ભૂક્કો. આ બધું જ મિક્સ થતા એડ કરીશું રેસીપીનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ એટલે કે શેકેલા સિંગદાણાનો ભૂકો, સાથે ટીસ્પૂન જેટલો એલચી પાવડર પણ મિક્સ કરીશું, જે ટોટલી ઓપ્શનલ છે. બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તેમજ આ સ્ટેજ પર એડ કરું છું 2 ટેબલ સ્પૂન જેટલું ઘી. અહીં ઘી એ ઓપ્શનલ છે, પણ ઘી એડ કરવાથી અહીં સ્વાદ સરસ રીચ આવે છે અને આ સિંગ પાકનું ટેક્સચર પણ સરસ શાઇની આવે છે. અહીંયા બધું મેં સારી રીતે મિક્સ કરી લીધું છે. મિત્રો, તમે singpak તો અવારનવાર બનાવતા હશો અને ખાધો પણ હશે. કદાચ આ રીત મુજબનો બનાવેલો singpak ક્યારેય નહીં ખાધો હોય તો મારા singpak બનાવવાની આ રીત તમને કેવી લાગી એ મને જરૂરથી કોમેન્ટ લખજો. હવે સ્ટવની ફ્લેમ ઓફ કરી દઉં છું. તૈયાર કરેલા આ મિશ્રણને હું ઘીથી ગ્રીસ કરેલી એક પ્લેટમાં લઈ લઉં છું. અહીં નાની મોટી જરૂરી એવી બધી જ ટિપ્સ સાથે આ રેસીપી આપની સાથે મેં શેર કરેલી છે કે જેથી તમે મારી આ રેસીપી જોયા પછી પહેલી વાર જ આ રીતે singpak બનાવો છો તો તમારો singpak પણ ખૂબ જ ટેસ્ટી બને. મિત્રો, બાળકોને તમે ચોકલેટના ઓપ્શનમાં આવું ખૂબ જ સ્વાદિષ્ટ અને પૌષ્ટિક singpak આપી શકો છો. ઠંડો પડતા જ આમાં કાપા મૂકીશું. ઓલમોસ્ટ આ singpak તૈયાર છે અને તમે 20 થી 25 દિવસ સુધી ખાઈ શકો છો. આની સેલ્ફ લાઈફ કેટલી છે એનો આધાર આમાં યુઝ થયેલા ઇન્ગ્રેડિયન્ટ્સની ફ્રેશનેસ પર છે. I hope singpak બનાવવાની મારી આ રીત તમને પસંદ પડશે. જો રેસીપી સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. એક નવી રેસીપી સાથે ફરી મળીશું. Thank you for watching.